Rajkot અગ્નિકાંડ યાદ છે ને તમને? યાદ જ હોય, આ ઘટના કેવી રીતે ભૂલાય? જેમાં જીવતા જીવંત 27 લોકો અગ્નિમાં હોમાઈ ગયા. ત્યારે સત્તાપક્ષ ખૂબ એક્શનમાં આવ્યો હતો, પરંતુ પીડિતોને હજુ સુધી ન્યાય નથી મળ્યો. બીજી તરફ આ ઘટના પછી તંત્ર જાગ્યું અને fire noc વગરની હોટેલ, રેસ્ટોરન્ટ, દુકાનો અને હોસ્પિટલોને સીલ મારવામાં આવ્યું હતું, જેના કારણે વેપારીઓ ખૂબ પરેશાન થયા હતા. પરંતુ આ કાર્યવાહીમાં સત્તામાં બેઠેલી પાર્ટીના સાંસદના ધંધા ધમધમતા રહ્યા, તે પણ fire noc વગર. ઘટના એવી બની હતી કે એક સપ્તાહ પહેલા સાંસદ રામ મોકરિયાની મારુતિ કુરિયરની ઓફિસમાં આગની ઘટના બની હતી. કોમર્શિયલ બિલ્ડિંગ હોવા છતાં ફાયર સેફટીના કોઈ જ સાધનો ન હતા, માત્ર સામાન્ય ફાયર સિલિન્ડર જ હતા, જેથી ફાયર વિભાગે નોટિસ આપી સંતોષ માની લીધો હતો. પરંતુ આ કુરિયર ઓફિસ પાસે NOC જ ન હોવાનું હવે સામે આવ્યું, છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી.
Maruti courier સર્વિસમાં આગ લાગેલી હતી ગયા મહિનામાં. એટલે એ સંદર્ભે જે જગ્યાએ આગ લાગે ત્યાં ફાયર સેફ્ટીના નિયમ મુજબ બધા સાધનો છે કે કેમ તે બધી ચેકિંગ કરવાની જવાબદારી ફાયર બ્રિગેડની હોય છે. એટલે ત્યાં ફાયર એક્સટિંગ્યુશરને એવું હતું અને આગ લાગી ત્યારે એ લોકોના કર્મચારીઓ દ્વારા બુઝાવેલ હતી અને અમારું ફાયર ફાઇટર બી ગયું હતું. ત્યારબાદ ત્યાં આપણે ફાયર સેફ્ટીના નિયમ મુજબ જે એમની બિલ્ડિંગ 9 મીટરથી વધારે હાઇટમાં છે એટલે તેઓને નોટિસ આપેલી છે અને નોટિસ અન્વયે ફાયર સેફ્ટીના જે જે નિયમ મુજબ આપણે ફાયર સિસ્ટમ ફિટ કરાવવી પડે એ ફિટિંગ કરાવવા માટે આપણે એમને સૂચના આપેલી છે.
તેવામાં સવાલ અહીં એ થાય છે કે કોમર્શિયલ બિલ્ડિંગમાં કેમ ફાયરના પૂરતા સાધનો નથી? fire noc ન હોવા છતાં કેમ કુરિયર ઓફિસ ધમધમે છે? શું સાંસદની ઓફિસ હોવાથી સીલ મારવામાં નથી આવ્યું? સવાલો તો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે સામાન્ય વેપારીઓને ડરાવતું અને ધમકાવતું રાજકોટ મનપાનું તંત્ર સાંસદની ઓફિસને ક્યારે સીલ મારે છે. Bhavesh Sondarva, VTV news, Rajkot.